હેલો ફ્રેન્ડ્સ, આજે ઓરિયો બિસ્કિટમાંથી ચોકો લાવા કેક બનાવીશું. તમે તેને OREO CAKE પણ કહી શકો છો. તો એ બનાવવા માટે 3 પેકેટ જેટલા, એટલે કે મોટી સાઇઝના 3 પેકેટ ઓરિયો બિસ્કિટ લઈશું અને તેને મિક્સરના જારમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેનો ફાઇન પાવડર બનાવી લઈશું. એટલે કે બિસ્કિટના ટુકડા ન રહી જાય તેવો એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે. તો અહીં મેં અડધા બિસ્કિટનો પાવડર કરી લીધો છે અને તેને ચાળણીની મદદથી ચાળી લઈશું, જેથી તેની અંદર બિસ્કિટના ટુકડા રહી ગયા હોય તો તે નીકળી જાય. આ રીતે બીજા જે અડધા બિસ્કિટ બચ્યા છે તેનો પણ હું પાવડર કરી લઈશ અને તેને પણ ચાળી લઈશું. તેની અંદર અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર એડ કરીશું અને તેને પણ ચાળતી વખતે મિક્સ થઈ જાય એ રીતે ચાળી લઈશું. તમારી પાસે જો બેકિંગ પાવડર ના હોય તો તમે ઈનોનો ઉપયોગ કરી શકો છો. હવે બધું જ ઉપર અને નીચેનો બધો જ પાવડર, બેકિંગ પાવડર મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી લઈશું. ચોકો લાવા કેક બનાવવાની હોવાથી ચોકલેટની જરૂર પડશે, તો મેં અહીં ડાર્ક ચોકલેટનો ઉપયોગ કર્યો છે. તો તેના ટુકડા કરી લીધા છે આ રીતે. હવે એક બટર પેપર લઈશું અને તેને કટ કરી લઈશું અને તેની ઉપર જે વાડકીમાં કેક બનાવવાની છે તે વાડકીના તળિયાનું માપ લઈ અને રાઉન્ડ શેપ દોરી દઈશું અને એ રાઉન્ડ શેપનો ને આપણે કટ કરી લઈશું, જેથી આપણી જે કેક છે તે વાડકીના તળિયામાં ચોંટી ન જાય. તો આ રીતે બીજી વાડકીનો તળિયાનો રાઉન્ડ શેપ પણ હું દોરી લઈશ અને પછી કાગળને ફોલ્ડ કરી લઈશું. ફોલ્ડ કર્યા પછી કટ કરીશું, જેથી એક સાથે આપણને બે રાઉન્ડ શેપના કાગળ મળી જાય. એ રીતે બંને હું કટ કરી લઈશ એટલે આપણને 4 કાગળ મળી જશે. તો હું અહીં 4 વાડકીમાં કેક બનાવવાની છું, તો મેં અહીં 4 કાગળને આ રીતે કટ કરી લીધા છે. હવે જે વાડકી છે તેની ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને તેની અંદર એક કાગળ મૂકી અને કાગળ ઉપર પણ થોડુંક તેલ લગાવી દઈશું. આ રીતે ચારે ચાર વાડકીઓ આપણે તૈયાર કરી લઈશું. હવે જે આપણો પાવડર તૈયાર કરેલો છે બિસ્કિટનો, તેની અંદર અડધા કપ જેટલું દૂધ એડ કરીશું. દૂધ થોડું થોડું એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. જેમ જરૂર પડે એ રીતે થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. મિક્સ કરતી વખતે એક જ રાઉન્ડમાં એક જ ડાયરેક્શનમાં હલાવતા રહીશું અને એકદમ સ્મૂથ બેટર બનાવીશું.
જરૂર લાગે તો થોડુંક એક એક ચમચી જેટલું દૂધ એડ કરીશું અને આ રીતનું એકદમ રિબિન જેવું હોય એ રીતનું બેટર તૈયાર કરીશું. બેટર ઢીલું ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. પછી જે ગ્રીસ કરેલી વાટકી છે તેની ઉપર એક ચમચા જેટલું બેટર એડ કરીશું અને તેની વચ્ચે 2થી 3 જેટલા ચોકલેટના ટુકડા મૂકી દઈશું અને પછી તેની ઉપર ફરીથી એક ચમચા જેટલું બેટર એડ કરીશું અને વાડકીને થપથપાવીશું, જેથી તેની અંદર રહેલી હવા હોય તે નીકળી જાય અને આપણું જે બેટર છે એ એકદમ સરખું ફેલાઈ જાય. તો આ રીતે હું ચારે ચાર વાડકીમાં બેટર એડ કરી લઈશ અને વચ્ચે ચોકલેટ મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, મેં અહીં ડાર્ક ચોકલેટનો ઉપયોગ કર્યો છે, પણ તમે બની શકે તો જે ડેરી મિલ્ક ચોકલેટ આવે છે તેનો ઉપયોગ કરજો, કારણ કે ડાર્ક ચોકલેટ ખાવામાં થોડીક કડવી લાગે છે. પણ મારી પાસે ડાર્ક ચોકલેટ હતી એટલે મેં તેનો ઉપયોગ કર્યો છે. પણ મેં પહેલાં એકવાર ડેરી મિલ્ક ચોકલેટથી બનાવેલી છે, તો એનો ટેસ્ટ ખરેખર બહુ સરસ આવે છે. હવે એક પેનમાં મીઠું નાખીશું અને તેની ઉપર સ્ટેન્ડ મૂકીશું અને એ સ્ટેન્ડ ઉપર ચારે ચાર વાડકીને આપણે ગોઠવી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર ઢાંકીને 15થી 20 મિનિટ માટે થવા દઈશું. 15 મિનિટ થઈ જાય પછી આપણે પહેલાં એકવાર ચેક કરી લઈશું. જો ચપ્પુ એકદમ ક્લીન નીકળે તો આપણી કેક થઈ ગઈ છે, પણ જો ચપ્પા ઉપર થોડું પણ બેટર ચોંટે તો ફરી 5 મિનિટ માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે કેક કેટલી સરસ ફૂલી છે. તો હવે તેને ચપ્પાની મદદથી સાઈડની કિનારો અલગ કરી લઈશું અને તેને વચ્ચેથી કટ કરીશું. તો જે ચોકલેટ છે તે ગરમ ગરમ હોય એટલે એકદમ સરસ નીકળશે. આ કેક ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ મસ્ત લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.